નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનો ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. મહત્વપૂર્ણ અપડેટ લઈ આવ્યો છું જાહેરાત ક્રમાંક 212ની. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જાહેરાત ક્રમાંક 212, ગ્રુપ એ ગ્રુપ બીની ભરતી પરીક્ષા જે પણ ઉમેદવારોએ આપી છે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ ફાઇનલી ગૌણ સેવા તરફથી જાહેર કરવામાં આવી છે. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં આપણા પ્લેટફોર્મને બિલકુલ એકવાર જોઈન કરી લેજો. દોસ્તો, અપડેટ છે પરીક્ષા ફી રિફંડ કરવા બાબત. તો ગૌણ સેવા તરફથી ગ્રુપ એ ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા 1 જુલાઈ, 1 એપ્રિલથી 20 મે દરમિયાન યોજવામાં આવી હતી. તો જે પણ ઉમેદવારોને તેઓએ ભરેલ પરીક્ષા ફી, તેઓએ જે તે બેંક એકાઉન્ટમાંથી પરીક્ષા ફી ભરેલ હતી તે ખાતામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મારફત ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી 20 જૂન સુધીમાં પરીક્ષાની ફી પરત રકમ કરવામાં આવી હતી. તો 3 જુલાઈના અહેવાલ મુજબ ટેકનિકલ કારણસર માત્ર કુલ 44 ઉમેદવારોની પેમેન્ટથી પરીક્ષા ફીની રકમ પરત આપી શકાઈ નથી. આ ઉમેદવારોની વિગતો નીચે મુજબ છે. હવે શું કરવાનું છે? તો કે ઉપર દર્શાવેલ ઉમેદવારો તેઓના કોલ લેટર તથા તેઓના બેંક એકાઉન્ટની વિગત, પાસબુકની નકલ અથવા બેંક ચેકની નકલ સાથે 10 દિવસમાં મંડળે ટપાલ મારફત અરજી કરવામાં આવશે. અરજીમાં રજિસ્ટર મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનો છે. તો પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉપરોક્ત યાદીમાં દર્શાવેલ 44 ઉમેદવારો સિવાયના અન્ય તમામ ઉમેદવારોને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મારફત ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી પરીક્ષા ફી પરત કરી દેવામાં આવેલ હોય, 44 ઉમેદવારો સિવાયના અન્ય ઉમેદવારો બાબતે મંડળને રજૂઆત ન કરતા State Bank of India email address અથવા તો પર બેંકનો સંપર્ક કરવા અહીં જણાવવામાં આવે છે. 44 ઉમેદવારો સિવાય અન્ય ઉમેદવારો પરીક્ષા ફીના રિફંડનું સ્ટેટસ જાણવા નીચે મુજબની સૂચનાઓ અનુસરવાની રહેશે. દોસ્તો, જે સૂચનાઓ આપી છે એ પ્રમાણે ઉમેદવાર જે બેંક એકાઉન્ટમાંથી ફી ભરેલ છે તે જ એકાઉન્ટમાંથી ફી પરત જમા કરવામાં આવે છે. જો ઉમેદવાર કોઈ ઓનલાઈન વોલેટ કે યુપીઆઈ એપ્લિકેશન જેવી કે ફોનપે, જીપે દ્વારા ફી જમા કરાવેલ છે, તો ફી પરત થયા અંગે માત્ર જે તે વોલેટ કે એપ્લિકેશનના ટ્રાન્ઝેક્શન નહીં, પરંતુ ખરેખર જે તે યુપીઆઈ એપ સાથે લિંક થયેલ બેંક એકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ ચેક કરવાનું છે. મંડળ દ્વારા તમામ ઉમેદવારોને એસબીઆઈ ઈપેના માધ્યમથી ઉમેદવારોને જે તે બેંક એકાઉન્ટમાંથી ફી પરત કરેલ છે તે અંગે ઉમેદવારો પોતાની રીતે પણ નીચે મુજબની લિંક દ્વારા ફી પરત થયા અંગેનું સ્ટેટસ જાણી શકશે. તો આ છે મહત્વપૂર્ણ અપડેટ. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરજો, બીજા સુધી આ માહિતી જરૂરથી પહોંચાડો. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.